વડોદરામાં પણ કંઈક આવા જ દ્રશ્યો સામે આવે છે. વડોદરામાં 45,000 નાગરિકોના પાણી માટે વલખા મારવા પડી રહ્યા છે. છાણીમાં પાણી માટે નાગરિકોએ ધરણા કર્યા છે. પીવાના પાણી માટે રહીશને ધરણા કરવા પડી રહ્યા છે. પીવાનું પાણી એક સામાન્ય અને એક નાનામાં નાની જરૂરિયાત છે, પરંતુ તેની અસર સૌથી મોટી હોય છે. જ્યારે સ્થાનિકોના ધરણામાં નગરસેવકો પણ જોડાયા હતા. નગરસેવકો ધરણા પર બેસતા તે તમામ લોકો દોડતા થયા છે તંત્ર દ્વારા અને અધિકારીઓ પણ દોડતા થયા છે. ત્યારે સમસ્યાના નિરાકરણ માટે આદેશ પણ આપવામાં આવ્યા છે. જ્યારે આ આદેશનું પાલન કરી અને સમસ્યા ક્યારે નીવડે છે તે હવે જોવું રહ્યું.
કોર્પોરેશન પાણી વેરો લે છે, ના ભર્યા હોય તો 18% વ્યાજ લે. વડોદરા શહેરમાં બે ટાઈમ પાણી મળતું હતું, એનું એક ટાઈમ કરી દીધું. પાણી મળતું જ નથી. લોકો સવારથી લઈને અત્યાર સુધી અમે 2 કલાકથી ધરણા પર બેઠા છે. 500-700 લોકો અહીંયા ટાંકી પર મળવા આવ્યા. કેમ મળવા આવ્યા? લોકોને ભાડા ખર્ચી ખર્ચીને આવે છે. કેમ આવે? પાણી નથી મળતું.
અમારી જૂની આશાપુરીમાં એક વર્ષથી પાણીની સમસ્યા છે. એક વર્ષથી પાણી આવે તો ગંદુ આવે, ગંદુ આવે, પછી તરત થોડી વારમાં પાછું બંધ થઈ જાય.
જીઈબીનો સપ્લાય ફેલિયર થવાના કારણે પ્રશ્ન થયો, જેના કારણે સમયસર પાણી ના બન્યો એવો વિષય બન્યો છે. તેમજ જીઈબી સાથે સંકલન કરી અને આ પ્રશ્નમાં જલ્દીમાં જલ્દી રિસ્પોન્ડ કરે એના માટે હું અને અમારી ટીમ કોમ્યુનિકેશન કર્યું છે.